સુવિધા પથ ઉપર આવી. સુવિધા પથ, આ સુવિધા પથ છે. આ સુવિધા પથ છે ગામનો.
આ ગામમાં આવે આ વાડી.
આ ટાંકો.
એમ કે છે કે હવે પેલા ભાઈ આના વિઝિટ તો લ્યો.
કઈ પડે એનું કઈ નક્કી નહીં.
ચાલુ નિશાળે એને કઈ બાળકોને.
આ મજેવડીનો મોતનો ટાંકો.
અને બાજુમાં સ્કૂલ છે.
આ બાજુ બધા આવી જાઓ ભાઈ, આ બાજુ.
હાલો, આ બાજુ વહી આવો.
બધા આ બાજુ આવો. હા, હા, આપણી માથે નહીં પડે. તમે પાછળ લઈ
આ બાજુ વહી આવો, આ બાજુ આવી બેટી.
અમારે તો બેન ઉપાધિ નથી.
હા, પણ આપણે બધા કફન લઈને ફરીએ જ છીએ.
આ બાજુ વહી આવો પાછળ.
આવી જાઓ, આવી જાઓ.
બેન, અહીંયા ડીજે વાળું હોય ને એમાં જોતા હોય એ
હવે ઓય ઢીંગલા, અહીંયા આવો બેટા. અહીંયા આવો, અહીંયા આવો. તારી જરૂર છે. હવે ઉપરથી ભાઈ પેલા એક વખત રાખો એટલે જનતા જોવે. આ છે ને, હું અહીંયા ભાઈઓ મને એમ કીધું કે એક ટાંકો છે જર્જરિત, એટલે મેં તો જોયો નતો, પહેલા જ મેં કીધું આ મોતનો ટાંકો છે, આ મોતનો ટાંકો છે. એટલે પેલા જો બતાવો ગુજરાતની જનતાને, મજેવડી ગામમાં આવેલો આ મોતનો ટાંકો બતાવો અને રાહ કોની જોવે છે ને એ હું તમને જવાબ આપીશ હમણાં કે રાહ કોની જોવે છે. આના પોપડા જોવો. હવે આ મજેવડી ગામના જે પ્રશ્નો હતા એમાંનો આ એક પ્રશ્ન, અહીંયા જર્જરિત ટાંકો છે, બાજુમાં નવો ટાંકો છે, આ બાજુમાં નવો છે, પણ એની બાજુમાં આ જર્જરિત ટાંકો છે. હવે જોઈ લીધું. હવે હું તમને આ ટાંકાને મોતનો ટાંકો શું કામ કહું છું ને તમને સમજાવું કે આ નાનો એવો દીકરો છે મારી પાસે, આના જ આ દીકરો ભણવા જતો હોય છે ને સ્કૂલમાં, હાઈસ્કૂલમાં, એવી જ હાઈસ્કૂલ આ બાજુમાં આવી છે. આ અહીંયા 150 મીટરની અંદર બાજુમાં આવી છે. બીજું કે આ ટાંકો ગમે ત્યારે પડે તો આજે કરોડ, આજે આ કહેવાય ને આમાં લાખો રૂપિયા ખર્ચીને, કરોડો રૂપિયા ખર્ચીને ટાંકો બનાવ્યો હશે ને, એ હું ડેમેજ નહીં થાય?
એ ડેમેજ નહીં થાય? બીજી વસ્તુ, આજુબાજુ પાછળ પાછળ રેસિડેન્સ એરિયા છે. આ ટાંકાની વાત એવી છે કે આ ટાંકોનું આયુષ્ય પૂરું થઈ ગયું છે. ગ્રામ પંચાયતની જવાબદારી આવે, તાલુકા પંચાયતની જવાબદારી આવે કે આ ટાંકાને ડિમોલેશન કરી દેવું જોઈએ. પણ હવે મેં જ્યાં સુધી ગામ લોકો હારે ચર્ચા કરી છે અને ગામ લોકો તમારા વચ્ચે મૂકશે, આ લોકો એવું કહે છે કે ભાઈ અહીંયા સર્વે થઈ ગયું છે. શું કહે છે કે ડિમોલેશનનું સર્વે થઈ ગયું છે, એન્જિનિયર આવી ગયો છે, પણ હવે એ લોકો એમ કહે છે કે હજી બીજા ગામના સર્વે બાકી છે, બીજા ગામના સર્વે બાકી છે, એ બધાય થશે પછી અમે ડિમોલેશનનો રિપોર્ટ આપશું. એટલે મોતની રાહ જોવામાં આવે છે કે ક્યારે કોકનું મોત થાય અને ક્યારે અમે આનું ડિમોલેશન કરીએ. અને બાના એવા બતાવે છે કે આ ટાંકો પાડવામાં પૈસા વધારે જાય છે, તો આ જેટલા રહે છે એની જિંદગી, આ નાના ભૂલકાઓની જિંદગી કરતા આ તમારા અમે જે પૈસા આપીએ છીએ, અમે અમારા મોત ખરીદવાના પૈસા આપીએ છીએ તમને. અમે અમારા જે પૈસા આપીએ છીએ, ટેક્સના પૈસા, બધા કરવેરો ભરે છે, ફળ હાથી લેવા જાય ન્યાય ટેક્સ ભરે છે. તો આ દરેક લોકો પૈસા ભરે છે, તો એ લોકો મોતના પૈસા આપે છે. સરકારે વિચારવાની જરૂર છે, એ સત્તાધીશોએ વિચારવાની જરૂર છે કે જે રાહ જોવે છે કે આ ટાંકો કહીએ, પણ અહીંયા અમે ઊભા છે ને અમારે માથે પડી જાય ને તો નવાઈ ન માનતા. હે, ખુશ થવા વાળા ખુશ થશે કે બહુ ઉપાડો માંડ્યો તો એવું કે છે, કારણ કે શરમ આવી જોઈએ. આ શબ્દો મારે લાગણીથી એટલે બોલવું પડે છે કે આ મોતનો ટાંકો જેથી પડશે, જેથી કોક મરશે ત્યારે તમારી આંખો ખુલશે, ત્યારે તંત્ર આવશે, ત્યારે ધારાસભ્યોને સાંસદ સભ્યો વિઝિટ લેવા આવશે, ત્યારે તાલુકા પંચાયત કે પંચાયત જાગશે. ખાસ મારે આ જે જીતીને બેઠેલા ભાજપના મેન્ડેટ ઉપર જીતીને જે સત્તા ભોગવે છે ને, અને એ લોકો જયારે અમારી ઉપર એવો આક્ષેપ કરે કે તમે રાજનીતિ, અમે રાજનીતિ કરીએ છીએ, આ મોતનો ટાંકો બતાવીએ છીએ, અમારી રાજનીતિ છે. તમને વિનંતી કરીએ છીએ કે હવે તમે જાગો અને આ જે મોતના ટાંકા છે ને એને તમે ડિમોલેશન કરો. પૈસા કેટલા જોઈએ, શું જોઈએ, આ જનતાનો વિષય નથી. કોન્ટ્રાક્ટ આપવામાં તો કે ભાઈ કોન્ટ્રાક્ટ કોઈ લેતું નથી, સસ્તો પડે છે, મોંઘો પડે છે, આવી તમે વાતો કરો. ગટર તો કે ગટરના કોન્ટ્રાક્ટ કોઈ 10-10 વર્ષથી લેતું નથી, સસ્તી પડે છે, મોંઘી પડે છે, એ વિષય જનતાના છે. ભાવ તમે નક્કી કરો, કામ તમે આપો, કોન્ટ્રાક્ટ તમે બહાર પાડો, ટેક્સના પૈસા તમને મજા આવે એટલે તમે અમારી પાસેથી લ્યો છો અને તમે અમને એમ કહો છો કે એ તો કોઈ લેતું નથી. દોષના ટોપલા જનતા ઉપર નાખવાનું બંધ કરો. આ જનતા ભોળી છે, મૂર્ખી નથી, બધી ખબર પડે છે કે તમે ક્યાં અમારા ઊંધા કાન પકડો છો. એટલે ખાસ કરીને હવે આ ગામના જે ભાઈ છે, મને ટાંકા વિશે કોણ ભાઈ બોલશે? આવી જાઓ ભાઈ,
તમે બોલો ભાઈ, મને એની માહિતી છે નહીં કઈ.
આવી જાઓ, આવી જાઓ ગોવિંદભાઈ, ગોવિંદભાઈ આવી જાઓ. આ ટાંકા માટે બોલી દો.
હા.
અરે તમે ટેન્શન લેમાં આવશે, તમે બોલો બોલો બોલો.
હાલ ને ભાઈ, હાલ ભાઈ.
તમે બે ચર્ચા કરો હમણાં.
આ જ્યાં સુધી શરમ નહીં નીકળે ને ત્યાં સુધી આ પ્રશ્ન નહીં નીકળે.
અંકિતભાઈ, તમે બોલજો.
આ ટાંકાની બાજુમાં છે ને ભાઈ, આજુબાજુમાં હાઈસ્કૂલ છે. છોકરા જ્યાં 9 થી 12 ધોરણની હાઈસ્કૂલ છે, અહીંયા આજુબાજુનો રેસિડેન્ટ એરિયો છે, બરોબર. રાજા સમયથી આ ટાંકો જર્જરિત છે. નવો ટાંકો 2-3 વર્ષ ત્યાં બની ગયો, બરોબર. પણ આ ટાંકાને કોઈ પાડવા માંગતું નથી.
જોવાય લઈ આવી છે, પણ એ કોન્ટ્રાક્ટરને ઓછા પૈસા દે ને વયા જાય.
એટલે તમારા ગામમાં મોત થશે પછી પડશે ટાંકો?
પછી આ થાય.
એવું કંઈક વ્યવસ્થા કરો ને.
અને આડાવરા દોષના ટોપલા ઢોરે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, એમએલએ લગી આ બધા દોષના ટોપલા ઢોરે.
બાલ વાટિકા રમવાન છોકરાનું છે, લસરપટ્ટીની એની માથે ટાંકો.
ટૂંકમાં છોકરાઓના મોતની રાહ જોવે છે.
છોકરા અહીંયા રમતા હોય.
જો આમ કેમેરો ફેરવો આ બાજુ.
છોકરા રમતા હોય.
આ છોકરાઓના મોતની રાહ જોવાય છે. આ ટાંકો એની માથે પડે તે પછી ઘાટમાં લઈ જાય એવી રાહ જોવે છે સરકાર.
પછી સંવેદનાઓની વાતો કરશે કે અમારી સંવેદના છે મોત ઉપર. શરમ આવી જોઈએ. ગુજરાતમાં હકીકતમાં કહું છું, મોત બહુ સસ્તી થઈ ગઈ છે દાદા. બધુંય મોંઘું થયું, બધું ખાવા પીવાથી લઈને બધું મોંઘું થયું. સસ્તું કઈ થયું હોય ને તો એ આપણા જીવન અને આપણું મોત, આ સસ્તું થઈ ગયું છે. આ નાના નાના ભૂલકાઓને પાણીમાં ડૂબાડ્યા છે, અરણીકાંડ થયા છે, અગ્નિકાંડ થયા છે. હવે આ મોતના ટાંકામાં બીજો તમારે હું આવો કાળો ઇતિહાસ લખાવો છે? બીજો કાળો ઇતિહાસ લખાવો છે? જ્યાં સુધી છાપામાં નથી ચડતું ત્યાં સુધી તમારા લોકોને આંખો નથી ખુલતી. એટલે હું આ માધ્યમથી, મારા આ માધ્યમ જે લાઈવના માધ્યમથી હું તંત્રને વિનંતી કરું છું, કારણ કે ડિજિટલ ઇન્ડિયા તો ભાઈ ભાજપે જ બહાર પાડ્યું ને. હે, ડિજિટલ ઇન્ડિયા તો આપણું ડિજિટલ ઇન્ડિયા છે. અમે ડિજિટલ ઇન્ડિયાના માધ્યમથી આટલા બધા સાક્ષી લોકો છે, આ બધા પીડિતો છે, આ દરેકના માધ્યમથી અમારી વાતને બહુ ગંભીરતાથી લેજો. દરેક સત્તાધીશો, ગ્રામ પંચાયત હોય તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્યશ્રી અને સાંસદશ્રી અને સરકાર, બધાય સિરિયસલી લેજો કે આ ટાંકામાં જ્યાં પણ ગૂંચ હોય, ગૂંચ તમારે કાઢવી પડશે. તમે ગૂંચ થાય એટલે જનતાના માથે નાખી દો છો. આ ભાઈની ફરજ નથી કે એ કોઈ કોન્ટ્રાક્ટરને લઈને આવે, છતાંય ગામના મોભી તરીકે કામ કરે છે અને તમે એ કામ સરખું થવા નથી દેતા. તો મારે એટલું કહેવાનું છે કે આ ટાંકાનું ડિમોલેશન તાત્કાલિક થવું જોઈએ, જેથી કરી અને તમારા સંવેદનાવાળા શબ્દો અમારે ન સાંભળવા પડે અને અમારા ઘરના, અમારા પરિવારના, અમારા ગામના લોકો જે દીકરાઓ છે, નાના નાના ભૂલકાઓ, આ કેટલાકને બાંધી રાખશું, રમવા આવે છે, આ લોકોના અમારે માઠા સમાચાર નથી સાંભળવા. આવું બોલતાય મને સંકોચ થાય છે, આવું બોલતાય મને સંકોચ થાય છે કે અમારે કોઈના મોતના સમાચાર નથી સાંભળવા, કારણ કે અમને દુઃખ થાય છે કે અમે આવા તમારા આટલા બધા પૈસા તમને દઈએ છીએ, આટલું બધું તમે લૂંટો છો, રોડ રસ્તા ખાડા સુવિધા પથો તમે આપી અમને, ગટરો કેવી આપી મજેવડી ગામને ખબર છે. અને મજેવડી ગામની જનતાને ખાસ કરીને પણ કે બીજા બે પાંચ લોકો આવીને એમ કે છે કે ઇલેક્શનો આવે એટલે આવે છે, રાજનીતિ કરવા આવે છે, તો હું એને ચોખ્ખા શબ્દોમાં કહું છું કે આ ટાંકા માટે અમારે હજાર વાર રાજનીતિ કરવી પડે ને તો કરશું, કરશું રાજનીતિ, કારણ કે તમે બધા બેઠા છો તો સત્તાનો પાવર લે એટલે અમારું સાંભળતા નથી ને, ઉખેડીને ફેંકી દેશું ત્યાં સુધીની રાજનીતિ કરશું. એટલે ખાસ કરીને તંત્ર આ વાતને ગંભીરતાથી લે. વારે વારે અમે આની રજૂઆત કરીશું અને આવી જ રીતે તમને જાહેરમાં મીડિયા સુધી પહોંચાડીશું અને અમારો જે હક છે, ગામજનોનો જે હક છે, આપણે લેવાનો છે. તો આ ટાંકો પડે ને એ પહેલું અભિયાન આપણે એ પહેલા શરૂ કરશું, કારણ કે આ તો પાડવો જરૂરી જ છે. પછી આપણે ગટર અને પછી આપણે રોડમાં આવશું. લાલ પાણી ને, લાલ પાણી
શેનું દાદા, શેનું કયો તમે?
ઉબેણ ઉબેણ
આપણે આ ઓલું કેમિકલ.
કેવું પાણી આવે છે?
મને ભાઈ મારી સામે હું કહી દઉં, ભાઈ જે વાત કરે છે ને ઉબેણ પાણીમાં લાલ પાણી આવે છે એનું કે છે. આ બાજુના જે જાલણસર છે, કેરાળા છે, આપણું મજેવડી છે, વાલાસીમડી છે, આ પતરા, હા પતરા પસર છે, હા આ જે બધાય ગામ છે ને, આ બધાય ગામને અમે મળવાના છીએ અને લાલ પાણીનું અભિયાન શરૂ કરવાના છીએ.
25-30 ગામડા આવે.
કારણ કે આની પહેલા પણ આટલા બધા ગામ ભેગા થયા હતા, લાલ પાણી હટાવવાની વાત કરી હતી, પણ આપણને ઉલ્લુ બનાવી ગયા. એટલે આ ટાંકાની વાતની સાથે લાલ પાણીનો પ્રશ્ન છે એ પણ ખૂબ ગંભીર છે. અને લાલ પાણીને લઈને અમે લોકોએ નક્કી કર્યું છે દાદા કે આપણે સોશિયલ વોર ચલાવવું, સોશિયલ મીડિયા
400 કેસ મજેવડીમાં આવી છે.
ચામડીના રોગના.
હા, પાણીના હિસાબે, લાલ પાણીના હિસાબે.
અને મજેવડીની વાત કરું તો નર્મદાનું પાણી અહીંયા આવતું નથી એવું કહેવામાં આવે છે. નર્મદાના પાણીને એવું કહેવામાં આવે છે આ લોકો લાલ પાણી પીવે છે. અત્યારે એમના તળમાં અત્યારે આ કેમિકલ તો ઉપરથી ઘૂસ્યું, ઉબેણ નદીમાં જે પાણી લાલ પાણી ઠલવે છે, લાલ પાણી એટલે કે જે કારખાના જેતપુરમાં આવ્યા છે, કેમિકલ વાળા જે કારખાના જે ડાઈંગો આવી છે બધી, એના પાણી અહીંયા ઠલવે છે લોકો નદીમાં, ત્યાં ઓજતમાંથી લેતા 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 ઉબેણમાં પૂગે છે. અને આવા ઘાટો હાલે છે ને કપડા જે કલર વાળા આપણે પહેરીએ છીએ ને આવા કપડા, આ બધા આનું બનાવે છે અને મોત આપે છે. એટલે આ જે થઈ રહ્યું છે એની વેદના અહીંયા ભાઈ રહીશ છે અને કીધી, એની સમસ્યા જે છે ખૂબ ગંભીર છે. મજેવડી ગામમાં જે પાણી આવે છે ને એ પાણી લાલ પાણી આવે છે, દૂષિત પાણી આવે છે, કેમિકલ વાળું પાણી આવે છે. અને નવાઈની વાત એ છે કે અહીંયા નર્મદાનું પાણી નથી આવતું પીવા માટે. તો ગામજનોની એ પણ માંગણી છે કે નર્મદાનું પાણી મળે, અને નર્મદાના પાણી ન આપવા પાછળ કારણ એવા આપવામાં આવી રહ્યા છે, જે મેં ચર્ચામાં સાંભળ્યા કે ભાઈ એવું કહેવામાં આવે છે કે કરવેરો વધી જાય. સાંભળજો તો ગામ લોકો, તમે ટેક્સ ભરો છો એમાં પાણીનો વેરો. હવે સાંભળજો, જે તમને આ ગામમાં એવું બાનું કરતા હોય ને કે ભાઈ ટેક્સ વધી જાય, ગામ પંચાયત ઉપર ખર્ચો વધારે આવે, તો મારે પંચાયતને ખાસ કહેવાનું છે કે તમે ટેક્સ લ્યો છો ને, પાણીનો વેરો તમે ભરો છો, દર વર્ષે લ્યો છો ગામ પાસેથી, કરજો અમને તમે નર્મદાનું પાણી આપો, નર્મદાનું પાણી આપો, લાલ પાણી ખાલી વાપરવા પૂરતું આપજો. વાપરવામાં આપણે તો.